વાલી તને મીરા ને વાલી તને રાધા, પ્રેમ અને ભક્તિમાં ફરક નથી માધા.
તો ભાઈઓ જય માતાજી.
તો ચોક ચોક ના થઈ જાય ભાઈ આપડો.
અત્યારે આપણા ભાઈ હવે શું આવે, બેસતું વરસ, ના વરસ માટે કપડાં લેવા.
ના, નવા વરના રોમ રોમ, નવા વરના રોમ રોમ.
હા, ના વરસના રોમ રોમ. તો ભાઈ જઈએ છીએ લક્કી સિલેક્શન કપડાં લેવા, બરાબર. વિશુ ધમો ભણો હીરાપુરનો ભત્રીજો હ, મોઢું તો શિખર કઢી જેવું કર્યું ને. બધરે મંદિરે કે 7 જણા, 7 જણા હો.
ભદ્રકાળી મંદિર કેટલા? હા, કેટલા? અરે 10 10 તો કીધા યાર તમે.
10 10 હા, અરે અમે 10 જણા આવીએ ને યાર, આવીએ બે.
તો અમે 10 10.
હા ભાઈ યાર.
ચમ ચક ચક
તો ભાઈઓ આપણે બેસી ગયા ભાઈ રિક્ષામાં. હવે આ તો લક્કી સિલેક્શનમાં ચમનું માહોલ એ બધું બતાવી દઈશું, બરોબર ને?
ના, આ તો ઈશ્કારા જ કરી નાખ્યો.
પેલી દબી હતા આ તો બતાવી, પણ આ તો બતાવી દઈશું.
લખ વાવ, ગોઠવાનું થતું જ નહીં.
શું કેવું? હા
એ વાંકી દેજો પેલા, ઉભા થઈ જાઓ, ઉભા રહો, ઉભા થઈ જાઓ, હજુ ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
વાખો પેલા
વાગીએ યાર,
એ તો આવી ગયું હેડો.
તું તો ધારી વાગી ને.
આચવ છે ભાવ હો.
આ તો જો પેલો પુલ આવે હ,
એને ગબડી ના પડે, બીજું કોઈ નહીં.
મંદિર પુલ આવે તો કૂદી જાય તો ચોક.
આ ભત્રીજો તો અસસ જ કરે હો.
આગળ
હા,
ઉતરી જતો હ.
આપણે વિફરેલા વાઘ છીએ. ઈશ્કારા નવરી નોટો, નવરી નોટો GROUP.
હા ભાઈ, માટે હાલો લેવો હોય તો
અરે બૈરું નહીં હું યાર, તમે કાકી તો હોજો પેલા આવું કામ યાર. હા,
એ દુખતી નસ ઉપર હાથ મુકાયો.
દુબતી નસ ઉપર હાથ મેં કરતું નસ બધું નસ બંધ કરી નાખે બાપા લોહી. હા, પતિક ફેરા લવલી તો ગોઠ જ નહીં. હા, અરે લઈ લેજે જે લેવું હોય. કાકાને તો આવાજ નહીં દેતા ભાઈ ન તો તમે. અને ચટ્ટાઈ એ ગોઠતી નહીં. ધવલ ધમોન પતિક ભત્રીજો તો દેખાતો નહીં. આ લેવાના ડાયરેક્ટ હેર જ હરગાની. બહુ
આઈ ગયા લક્કીમાં કપડો લેવા, પણ ઇસ્કારા હા લક્કીમાં તો અંદર જવાની જગ્યા નહીં.
શું કે?
હું બોલ્યો?
કે તને માતાજી છોકર નાખો તો આટી.
આ બનાઈ બનાઈ કે હા પતરું
હા, તન માતાજીની છોગન કઈ દે આમાં.
પેલો જયો લે, પણ હું કે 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 કહું
તો પાણી પીવા જો, તો પાણી નહીં પીધું, પાણી પીવા લોકો તો ઇસ્કારા કરા. પૂછતાય નહીં, પૂછતાય નહીં. પૂછ્યું મને તો પૂછ્યું પાણી.
કોણી
ચટ્ટાઈ ચટ્ટાઈ તો પાણી પીવા જ ને.
ચક ચક.
<laughs>
લુગડો તો મારે લેવાનો છે.
કન્ફ્યુઝ.
કન્ફ્યુઝ તો થઈ જવા ભાઈ, લક્કી કહેવાય આ તો.
લક્કી કહેવાય, કન્ફ્યુઝ થઈ જવાય.
હા, નહીં જોઈ તો લક્કી કહેવાય ભાઈ, ગમે તે કન્ફ્યુઝ કરે.
ધવલ અને ફેરલ લવલી પતિ.
એટલે કાલના મારે લેવાનો લુગડો. ફોન કરો ને ભાઈ.
લઈ લો.
આ તો મેં લીધું ઓલે, આ જ છે માર જોડે.
મારા જોડે છે ને.
આ એરિયો માર જોડે છે. કાલે તો સાદો લેવા.
બેગી કેર્યું, બે કેરી જો કાઢ્યું, જોઈ લો ને, તે પહેર્યું, પહેરીને જોઈ લો ને, કમ્પ્લીટ ફિટિંગ બિટિંગ સાથે. ભત્રીજો ને દુસાલ કેવું લાગે તમારે?
હું તમને પૂછું, વળી વળી મને પૂછપૂછ કરે.
મને તો બધું હારે કામ કે દુકાન જ લઈ લો નાખી.
ઓર્ડર આલે હો. નોમે કાગળિયો બનાવ રહો કાગળ.
રજીસ્ટ્રેશન.
આવી ગયું કાકુ 0. હું જોઉં તો
હા, અરે બે ડાયરેક્ટ અંદર આવું અંગાત નહીં માનતો જ નહીં.
આઈ
ના ના નહીં ભાઈ કે બોલ કહીએ હે
એને ચાલ એક પૂછું, હું કહું પણ એરો બોલતો જ નહીં.
પણ એટલે બ્લોગમાં આવી ગયું, બ્લોગમાં કહું લે પેર વાગી જ નહીં જોજે.
એરો બોલે ને તો પછી હિસાબ આવી જાય.
અરે ભૂલમાં અડી ગયો. એ ધમચે બીવાય નહીં હું કરે ડાયરેક્ટ.
ધમો પોણો એટલે બીવા લે વાઘ ખોટો પંજો પડી જાય.
ઓર્ડર તો બાઈક લઈને તારી ચૌદસની રાતે. ઓલે એક નંબર જોડી લાગે દુશાલ, એક નંબર જોડી.
વરાજો તૈયાર.
મારા માર ભાઈ
એ ગૂગલમાં હું સર્ચ કરો
ઈસનપુર થી મેટ્રો જો લાલ દરવાજા છે, ઈસનપુર જાતી હે.
ઈશનપુર છે એમ લખ્યું લાલ દરવાજા છે ઈશનપુર જાતી.
પહેલું જો
અલ્યા એ ઇસ્કારા કર. એક તો આમાં ભીડ ભીડ હ નકરી ભીડે ભીડ. હા, શું થયું? હા
રોઈ ગયો, રોઈ ગયું હવે રોઈ ગયું. એ મારો એક
રોઈ
હા મામા પેલા હા
એ
કેટલા કેટલા
ઓછો ના કરે તાર દિવાળી
લે ગરમ લાય મારું હારું. અલા મુકો પાપડ શેકવાનું મશીન આવી ગયું.
મને એવું લાગી લે કેવું હતું
કેટલું ગરમ લાય તો આજે કહેજો.
ખતરનાક.
અને બોલો જો આવા ચેવા હું.
પણ અહીં કેટલું થાય લે કવર?
જોયું કોને આ ઈશાનપુર એમ કહું હું. અલ્યા પણ આપણે સાધન લઈને થોડી જવાનું તો આપણે જોયું, આપણે રિક્ષા વાળા એ તો કહું, પણ દુકાન તો દુકાન તો એને જ નહીં ખબર હોય એટલી પણ મેપમાં હા ને, મેપ જોયું અમે 100 કિલોમીટર.
રિક્ષામાં જાનું, મેટ્રોમાં જાનું?
અરે ઈસનપુર લે આખું.
જોજો. તમે બાપા બ્લોગમાં બ્લોગમાં ઇસ્કારા કરી નાખ.
મેકો તો તમે ફોન ને ફોન.
અમે જતા રહે તો અમારે લોચા વાગશે અહીંયા ભાઈ.
એક તો અંદર બેસતું
ભાઈ
આવી જાઓ ભાઈ.
હોય.
ભાઈ રહો, અમે પટકાય હું શું કરું કે
એ હમણાં કેમેરો ના કરતા હમણાં કેમેરો ના કરતા.
કઈ બાજુ? અલે એ વિશુ કેવું તાણ
ના તો ભાઈ આપણા ભાઈ ડાયરેક્ટ લાલ દરવાજા જતા રહીએ.
એક તો ભાઈ એમટીએસ વાળા ઇશારા કરતા અને
એમટીએસ વાળા તું આ ડોહો હતો હમણાં, ખબર ને? શું કેવું બતાઈ?
બનાવ ચલતી.
તો ભાઈ ગમે નહીં લાગે,
વધારે બીમાર પાછા લોકો.
બીમાર માણસ ના વધારે બીમાર પાસે ભાઈ પતિ
અરે આપણા પાછળ ને પાછળ જ લાલ દરવાજા.
જોજે પાછળ તું બાપા.
કિડનેપ કરો યાર. અરે આ જોજે ચડાઈ ના દે.
તો ભાઈ ઇસ્કારા થઈ ગયા લાદા જમ કપડા ગમ્યો નહીં, આવી જાય ઈસનપુર, બરોબર? ઇસ્કારા કરવા ઈસનપુર ભાઈ. ઓ કેવું ચટ્ટાઈ બટ્ટાઈ.
આપણે ભાઈ બધા બ્રાન્ડ વસ્તુ પહેરવા વાળા છીએ એટલે બધું આ બધા ઇસ્કારા તો થાય.
હા, સાચી વાત, થોડું ફરવું તો પડે આમાં.
પણ અહીંયા
અરે તાપના તપાવો હ તું બાકી તે
ઇસ્કારા થાય બરોબર ભાઈ.
બહુ બધા
મળી ગયો, મળી ગયો, મળી ગયો.
આવો કે આમાં
જય બાજુ, જય બાજુ, પેડા એ બાજુ પાણી લઈને આવ્યો, બરાબર?
આવો કે આમાં આ એટલી લોકેશન નહીં બતાવે.
પાણી વાણી પી લે આમાં. તો ભાઈ ઈશનપુર ગોવિંદવાડી સાહેબ જોઈ લ્યો, જોઈ લેજો.
તારા કટા
હા, આમાં કરાવી દઉં ઊંઘ ઉડે.
બુદ્ધિ વગર ન હોય આપણા બાવાય નહીં પૂછતો.
એકલો એકલો ચા પી ગયો.
જોટ ખરી ગરમ ને ગરમ પીવો પડતો પૂછતોય નહીં આપણને.
લાવ પાણી.
અરે એ આનામી ચા પીજો આજો. અલે આ ઝઘડો થાય છે હે. અલે પીજો લે આનામી ચા.
તમે ના આવશો
કોઈ કે આનું કહી દો કોનમાં,
બધા તો નવરી નોટો વાળા હો. આપણું GROUP હો કેમ કે આપણે ચા પીવાની.
આપણી ચેનલ વિશે કહી દો કોક.
અમારી ચેનલને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને પેલું ઘંટડી આવે ને લાલ કલરની, એ દબાવવાનું ભૂલતો નહીં.
હા ભાઈ,
તારી ચા પીવા ઉભા પણ ત્યાંનો ચાનો ભાવ પૂછ્યો
લે.
કેવું આવે? આ એનું બિસ્કિટ લઈને કેટલા વાળું? એક કેટલા વાળું? આ ચેલા વાળું કીધું. આ ચેલા વાળું?
ચા લઈ લે ભાઈ આપડી.
પેલા ચામાં એને ઢોકણું નાખે.
આ રેખી ચામડા કાઢ લે, કાઢ લે હમણાં ચા આપડી. અલ્યા ગરમ લાય ચા. હા, અલ્યા મૂછો મૂછો ચા ખેંચા આવે યાર, પડે નહીં લે. ચાલો લવલી.
લે ના લે.
ઓહો ભાઈ.
સાચી વાત. શોપિંગ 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 ઇસ્કારા કરે ભાઈ મારું Navriiiii_noto GROUP તો ગોતતા જ નહીં. વિશુલાલ, તુષાલ.
ખાલી ભાવ ને પેલા બૂટ ગમાડીએ, પછી ભાવ તો કરીએ. તમ તાર જવું ચેક કરવા લેવાના ભાઈ, ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરે ભાઈ, આપણે બૂટ ગલી જઈએ, ટાઈમ વેસ્ટ થાય યાર. નભો એ બૂટ ગલી.
અલે અલે ના વાપરા એ બૂમો પાડા આય.
આગળ આગળ નભો ને. કાકો આવ્યો.
હા,
ખરાબ હશે, હવાનું ગરમ થઈ ગઈ ખોપડી.
એ વધારે ગરમ પણ પેલો કેમ ઉભો રે ચટઈ?
પેલો પેનથી એક 100 રૂપિયાનો 100 રૂપિયાનો પટ્ટો લઈ લઉં, પટ્ટાના પૈસા વસૂલ કરી નાખું, એવું થઈ ગયું આમાં તો.
પેલો વિશુ જ જોયા. અલે આ વિશુ તો જોયા.
લુગડા લઈને. એ વિશુલાલ, એ વિશુલાલ, મારે તમે પહોંચવાનો યાદ રાખજે. ના, એ બધી યાદ ના રખાય. આ ભાઈ, આના ને મારે કોક કેવું પડશે, તમે મસ્તી બહુ કરો.
કઈ દેવાનું યાર, બહુ મસ્તી કરાવે મને.
સાચી વાત હે.
કપડાનું વજન એટલો હોય ને,
આન તુષાર ગોઠતા નહીં.
હા,
કપડાનું વજન એટલો હોય ને, ઊંચું કરીને લઈ જવું પડે.
મારે તો ચપ્પલ નો વજન ને એટલો તો કપડાનો વજન હ. 5 કિલોનો તો હું ખાલી ચપ્પલ પહેરું.
5 કિલો ચપ્પલ
ખાસ તો આપણે પેલું ખાવાનું બધા 5 કિલો 5 કિલો નહીં કરતો, આપડા બધાના ઊંધા.
ચટ્ટાઈ સામો જોઈને.
હા,
અલે પેલા એ આપણે આગળ નહીં જવાનું યાર.
હેડતા જઈએ ને.
હા ભાઈ, આઈ આવી જશે આપણા ગોવિંદવાડી. અહીંયા અહીંથી મારા માસિંગર આવીએ જ છે. આ મહાકાળી માન મંદિરથી અહીંથી જવાય ને. ઓહો હેડો, કહી દઉં કઈ ખાઈને જવું?
રેડો ખાવા. ના, એ ના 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 ના, એ તો ખબર હ.
હા, બની જાય. એટલે આપણે ચેવો ના ખબર ને બધો.
એ તો ભાઈ બીજે, ભાઈ બીજે.
આ આપણે ખાલી. હા,
અરે પેલા કેમ હેડ હેડ કરે, મને નહીં ખબર પડતી.
ગોવિંદવાડી.
પેલી વાસી હતા વની જો ખાલી.
તને આ ઈશ્કરા કરા, તને ઓળખી જા.
એ વાત
આ ઓળખી જા ને.
મને ઓળખી જાવ તમને.
તને તો કહું તને
પેલા આપડા મના હોય ને કરીને હારી દુકાન લુગડા બુગડાની કો તો બૂટ બૂટ ની હોય તો એવા પહેરી જશે અને આપણે હેડાર હેડાર કરો.
મિશ્રી.
લાલ દરવાજા બૂટ ગલી.
ઓવા નહીં જાય, ભદ્દરે જ જશે.
ભદ્રકાળી મંદિરે લાલ દરવાજા બી નહીં છે.
ના આવ્યો બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ.
ના ભાઈ, પંદરે ઉતારો જ કહેવાય.
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ના ખબર પડે.
ચો કીધું તું આ તકે કીધું? આ નહીં આવા 8 જણા. બૂટ ગાલી જવું.
8 જણા.
8 જણા સાહેબ ભૂલે આનું 30 30.
બરોબર.
ઊભા તો રહો, પેલા આગળ ઊભા રહો, બોલાવી લઈએ પાછા. બૂમ પાડતો ઊભા રહો કાકા ખાલી.
આઈ ગયા.